જય માતાજી મિત્રો, સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલની અંદર. અને આજે અમે આ મંદિર માટે જે મંદિર બનાવવાનું છે એના પાયા ગોદી નાખ્યા છું. આ મેલડીમાનું મંદિર છે, પેલું વીરભાનું મંદિર છે અને પેલું આપણે ભાનુ ભાનુ તલાભાનું મંદિર છે. આ ત્રણ મંદિર છું, તો ત્રણ મંદિર બનાવવાનો છું. તો પાયા તો કમ્પ્લીટ ગોદી નાખ્યા હતા બે ત્રણ દિવસ પહેલાં. અને આમાં એને મંદિર બનાવવા માટે પાયા પૂરીને અધર લાવવાનું છે, તો એના માટે પથ્થર કાઢવાનું કામકાજ ચાલુ છે. તો આટલા પથ્થર કાઢી દીધા હું. અને આમાં પેલી બાજુ કાકો, અમાર રંજીત, રાહુલ બધા પથ્થર કાઢું હું. તમને બતાવું,
જય માતાજી.
જો આ કેટલા પથ્થર કાઢ્યા હું. એક ગાડી કમ્પ્લીટ પથ્થર કાઢી દીધા હું, મોય અંદર પડ્યા હું.
માતાજી
એ મોય આ કાઢવાનું ચાલુ જ છે. તમે જુઓ, પથ્થર કાઢવાના કારીગર કાકો, રાહુલ ને રંજીત. સમ થાચી ગયા કાકા?
થાકી ગયા ભાઈ, આના નીકળ્યું
હા, થાચી ગયા?
થાકી ગયા.
કાઢો કાઢો, હું શું હું નહીં કઢાવતો?
તમે શું તે મોબાઈલ લઈને ફરો, શું કરવાનું અમારે?
મોબાઈલ લઈને ફરાવું પણ કઢાવું તો શું કે પાણ ઉપડાવતો નહીં તાણા પછી.
હા, કઢાવો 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 પૈસા ભાઈ ખરા.
હા, તાણા પછી આમાં પ્રતિકે મદદ કરાવવા નહીં.
પેલું ભાઈ, પેલા ભાઈ, પેલા ભા
પેલી બાજુ અમારા ભા ઊભા છું, જોવા આવ્યા છું કે કેટલા પથ્થર કાઢ્યા. લેડો ફટાફટ ચાલુ કરો રણજીત, હેડો ચાલુ કરો હેડો.
હા ભાઈ, હા હા ભાઈ, હા હાલ ડાયરેક્ટ હાલ કાઢી નાખ્યો.
જો ઓયથી પથ્થર કાઢવાના છું.
હા ભાઈ,
આ રણજીત જાય ઈકણથી.
તો જતો રહ્યો પેલો
પથ્થર તો દેખાતા નહીં પણ ઈકણ ચાલુ હ.
માટીમાં દબાઈ ગયા.
તો વિડીયોમાં બન્યા રહો, બતાવું તમને કે પથ્થર કેટલા હજી નીકળશે. મોય એક ગાડી ભરીને પથ્થર હતા આમાં, આમાં બધા કાઢવાના.
એ ગાડી છે.
તો મિત્રો તમે જુઓ, આપણે એકતા ડેરી ફાર્મ રેડી થઈ ગયું છે, કમ્પ્લીટ તૈયાર. અને હાથમાં છે મારા ચૂનો, અને ચૂનો લઈને આપણે જે વોચ બનાવવાનો તો ગાયો ભેંસોને પાણી પીવા માટે, તો એનું માપ લઈ લીધું. અને અમને તમને બતાવું કે તમે જુઓ કે અમારા ગોડાઉન, જે આપણે ગોડાઉન બનાવ્યું હતું એનું પ્લાસ્ટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જુઓ તમે મિત્રો, પ્લાસ્ટર કેવું કરી દીધું, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, અત્યારે જ કરી દીધું. અને લગભગ બધું પતી ગયું પ્લાસ્ટરનું કામકાજ. આમાં ખાલી વોચ બનાવવાનો એકલો બાકી છે. તો વોચ સવારે, અત્યારે રાત્રે અમે ગોદી નાખશો પાયા એના, તો સવારે સીધા કારીગરો આવી અને ચણવાનું ચાલુ કરી દેશી. તો તમે કોમેન્ટ કરજો કે અમારા કારીગરોનું કોમ કેવું લાગ્યું. આ છે ગોડાઉન અને એનું તળિયાનું પ્લાસ્ટરે કમ્પ્લીટ થઈ ગયું. આમાં હું તમને બતાવું કે આપણે જે ઓયડી હતી એ ઓયડીમાં પ્લાસ્ટર કેવું કર્યું અને એની ડિઝાઇન કેવી પાડી એ હું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહો. તો જો મિત્રો, આપણા ઓયડીમાં તૈયાર કમ્પ્લીટ થઈ ગયું છે, પાણી ભરેલું છે, કારણ કે બરોબર જોમો એના માટે પાણી ભરેલું રાખ્યું છે. તો તમે જુઓ, હું તમને બતાવું, આ ભરી ભરી છે. કોઈ વાહન, કોઈ દવા છાંટવાનો પંપ કે ખોણના કોથળા વધારાના પડ્યા હોય તો એ મૂકવા માટે આ આપણે બારી છે, જે આપણે ઓયડીમાં ઊભા ઊભા ઓયથી આપણે દેખાય કે ગાયો ભેંસો અને ગોડાઉનની અંદર જે ચાર મોડી હોય એ બધું દેખાય, એના માટે બારી મૂકી છે. આ આપણો દરવાજો છે મેન મોટો, લગભગ સાડા ચાર ફૂટ પહોળો છે અને છ ફૂટ એની ઊંચાઈ છે. અને આ બારી છે આપણે જે અંદરથી જોવા માટે, રોડ ઉપર ગાડી પડી છે એ જોવા માટે બારી છે. આ ભરી જુઓ અને પ્લાસ્ટરની ડિઝાઇન બતાવો. તો મિત્રો તમે જુઓ આ ડિઝાઇન કેવી છે અને પ્લાસ્ટર કેવું કર્યું એ કોમેન્ટ કરજો કે કારીગરોનું કોમ કેવું લાગ્યું. આ પોણી ભરેલું જ છે, કારણ કે પોણી જેટલું ભરેલું રાખે એટલું તળિયું મજબૂત થાય અને તૂટના ભવિષ્યની અંદર, એના માટે. તો જુઓ ડિઝાઇન, દોરીથી ડિઝાઇન પાડી છે. આ બરોબર હુકાઈ જશે પછી ડિઝાઇન દેખાશે. હજી કલર કામ બાકી છે, તો કલર કામ થશે એટલે મસ્ત દેખાશે. જો મિત્રો, આપણે એકતા ડેરી ફાર્મની ઓયડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હા ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અમારો એકતા ડેરી ફાર્મ વ્લોગનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. જય માતાજી. તો મળીએ આવતા નવા વ્લોગની અંદર. જય માતાજી.